કલ્પના કરો એ સમયની જ્યારે આપણી પાસે અદ્ભુત ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે, આ રાજ્ય અને દેશ વિકાસમાં અવ્વલ નંબર પર હશે, વિશ્વના અદ્ભુત વિકસિત દેશોની સાથે આપણે સ્પર્ધા કરતા હોઈશું, અંગત રીતે પણ મોટાભાગના માણસોની પાસે અઢળક સંપત્તિ હશે, પણ જેના માટે એ સંપત્તિ ભેગી કરી રહ્યા છે અથવા જેના માટે એ લાઈફસ્ટાઈલની કલ્પના કરી રહ્યા છે એ બાળકો અવદશામાં હશે તો? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આ પ્રશ્ન એટલા માટે કેમ કે બે છોકરીઓની વાત કરવી છે. સુરતની વરાછા વિસ્તારની રેનુ રજનીભાઈ વાવડિયા અને અમરેલીની એક છોકરી ભૂમિકા સોરઠિયા. આ બંનેની વાત એટલે કરી રહી છું, બંનેની વાત બહુ જ અલગ છે અને છતાંય એક સાથે કરવી છે. સૌથી પહેલાં નેનુની વાત કરીએ. નેનુ રજનીભાઈ વાવડિયા, એક તરફી પ્રેમ સંબંધ, બે તરફી પ્રેમ સંબંધ અથવા અંતે જે પણ હોય પણ એનો કરુણ અંજામ, એક એવો સંબંધ કે જે કદાચ એના માટે બન્યો જ નહીં હોય, એવા સમયમાં નેનુએ પોતાનું જીવન ટૂંકાવ્યું. નેનુ હવે આ દુનિયામાં નથી, પણ એના પછી રજનીભાઈ વાવડિયા અને બાકીના લોકોએ જે આરોપ લગાવ્યા, એમણે કહ્યું કે સામેવાળા લોકો માથાભારે તત્વો હતા, એ છોકરો અને છોકરાના પપ્પા બંને આ છોકરીને ખૂબ ટોર્ચર અને બ્લેકમેલ કરી રહ્યા હતા, એની છેડતી કરવાનો પ્રયત્ન કર્યો, એને ત્રાસ આપ્યો અને બ્લેકમેલ કર્યો, અને એટલે જ એ લોકોની સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયો છે અને એ છોકરી આ દુનિયામાં નથી, અને એટલે જ હવે એના માટે બહુ જ બધા લોકો આંદોલન કરી રહ્યા છે કે એને ન્યાય મળવો જોઈએ. અનેક છોકરીઓ છે કે જે કાં તો એકતરફી પ્રેમનો અને કાં તો પ્રેમનો અથવા કોઈ પણ સંજોગોમાં શિકાર બની રહી છે. એ આ સમય એવો હોય છે, બહુ જ નાજુક સમય છે, એટલે 15થી 25 વર્ષની વચ્ચે છોકરીઓની સાથે એમના એ સૌથી નાજુક લાગણીશીલ સમયમાં જે થાય છે એને કદાચ જો જીવનમાં એ સમયે ન રોકી શકે તો ક્યારેય લાઈફ ફરીથી ચાન્સ નથી આપતી. નેનુની સાથે પણ એ જ થયું. નેનુ માટે અત્યારે બહુ જ બધા લોકો ઉમટેલા છે. પ્રશ્ન એ છે કે નેનુને જ્યારે જરૂર હશે એ છોકરીને ત્યારે એના માટે કોઈ હશે? કેમ કે જો એટલા જ બધા લોકો એના માટે હશે એવી એને ખબર હોત તો એ તો મરતી જ નહીં ને, એ તો આ દુનિયામાં હોત. નેનુને ન્યાય અપાવવા માટે નીકળેલા લોકોની લાગણીઓ બહુ જ સાચી છે, અસ્થાને નથી. એ સમાજની દીકરી છે એવું માનીને આખો સમાજ મેદાને આવી રહ્યો છે. પણ આ માત્ર કોઈ એક સમાજની દીકરીની સમસ્યા નથી, આ ચારેય બાજુ ચાલી રહેલા વાતાવરણની સમસ્યા છે. થોડા સમય પહેલા મેં બરોડાની એક છોકરીનો કેસ કયો હતો. એનો બોયફ્રેન્ડ કે એ રીતે પોતાના હાથ પર બ્લેડના ઘા મારતી હતી એ છોકરી, અને સતત એને એ ઘા મારીને ફોટો મોકલીને બતાવે ને એ સાબિત કરવાનો પ્રયત્ન કરે કે જો મેં આ ઘા માર્યો છે તારા માટે, તે કહ્યું એટલે આ કર્યું છે, તું કહીશ એ બધું જ કરીશ. એવું માત્ર તમે એને જ કહી શકો જે વ્યક્તિ લાયક હોય, એને તમને ભરોસો હોય કે એ વ્યક્તિ તમને એ જ કહેવાનું છે જે તમારા માટે સારું હોય. દરેક વ્યક્તિઓ દરેક લાગણીઓ અને સંબંધોને લાયક નથી હોતા, પણ છોકરીઓ ખૂબ સરળતાથી ભરોસો કરી લે છે અને એવા છોકરાઓ પર ભરોસો થાય છે જે લોકો પોતાને આલ્ફા તરીકે આ દુનિયામાં રિપ્રેઝન્ટ કરે છે, પણ એના પછી એ સાબિત નથી થતા, એ છોકરીઓની પડખે નથી રહી શકતા અને પછી એવા ચક્રવ્યૂહમાં એ ફસાય છે કે પછી એ છેલ્લે આ દુનિયા છોડી દે છે. એમને એવું લાગે છે કે દલદલમાં ફસાઈ ગઈ છે, એમને એવું લાગે છે કે હવે જીવન એમને ક્યારેય બીજો મોકો નથી આપવાનો. પણ આ તસવીરો જે નેનુના સમર્થનમાં આવી છે એ પણ બાકીની છોકરીઓએ જોવી જરૂરી છે કે આ દુનિયા એટલી જજમેન્ટલ હવે નથી રહી. આ દુનિયામાં એટલો સકારાત્મક બદલાવ તો આવ્યો છે કે દુનિયા તમને બીજો ચાન્સ આપે છે, તમારે પોતાની જાતને બીજો ચાન્સ આપવાનો છે.
જો આટલું કરતા થઈશું તો પણ આપણે કેટલા બાળકો બચાવી શકીશું. આગળ વાત કરતા પહેલા, ભૂમિકાની વાત કરતા પહેલા, નેનુના સમર્થનમાં જયેશ રાદડિયાએ પત્ર લખ્યો છે, ઉમિયા ધામે પણ આંદોલન કર્યું છે. એ સિવાય સુરતમાં બહુ વિશાળ રેલી નીકળી હતી. અલગ અલગ સંસ્થાઓ છે પાટીદાર સમાજની, એ એમાં જોડાઈ રહી છે. આ એક સમાજની સામે બીજો સમાજ કરવાનો જ્યારે જ્યારે પ્રયત્ન થશે જો, તો એને રોકવું પડશે, કેમ કે બીજો સમાજ જે આરોપીનો સમાજ છે એ પણ સામે આવ્યો હતો એક તબક્કે અને એમણે કહ્યું હતું કે આખી આ ઘટનાને એક રીતે રજૂ કરવામાં આવી છે. એમનો જે દ્રષ્ટિકોણ હોય એ પણ રજૂ કરવો જરૂરી છે. ખાલી મહત્વનું એ છે કે બે સમાજો સામસામે ન થઈ જાય. આ એટલું જ સરળ રહેવું જોઈએ કે એક છોકરીની સાથે ખોટું થયું છે અને જેણે ખોટું કર્યું છે એની સામે અપરાધો તો એ જો એ અપરાધી છે તો એને સજા મળવી જોઈએ. કરીએ નજર પ્રતિક્રિયા ઉપર જે સુરતથી આવી છે.
સૌ વ્યક્તિઓ અને યુવા પેઢીનું વિચારીએ તો આ એક સંદેશ છે. આપણે બધાને અપેક્ષા છે કે ગુજરાતની અંદર જ્યારે આપણા માન્ય ગૃહમંત્રી યુવાન છે, શક્તિશાળી છે, ઉત્સાહી છે અને એમના શહેરમાં જ્યારે આ ઘટના બને ત્યારે સ્વાભાવિક છે કે એની ગંભીરતા વધી જાય છે. કાયદાનું પાલન જરૂરી છે, પણ સાથે સાથે કાયદાનો ડર પણ એટલો જ જરૂરી છે. કાયદાના ડર વગર આ પ્રકારના અસામાજિક અને લેભાગુ તત્વો અને કેટલાક હિતશત્રુઓ યુવા પેઢીને બરબાદ કરવાનું એક ષડયંત્ર રચી રહ્યા હોય એવું ઘણી વખત લાગે છે. પ્રેમની અંદર નિષ્ફળતા હોય, લવ જેહાદની બાબત હોય, જમીનના પ્રશ્નો હોય, સમાજના આગેવાનો સતત સમાજની ચિંતા કરે છે અને એ સંજોગોમાં જ્યારે આવું થાય છે ત્યારે સમાજના આગેવાનોને પણ એનું ખૂબ જ દુઃખ થાય છે. મારે આજની યુવા પેઢીને કહેવું છે કે તમે શા માટે આપઘાત કરો છો? મારા દીકરીઓને કહેવું છે કે તમે તમારા પર્સની અંદર એક નાનું 6 ઇંચથી પણ નાનું એક આવું આ પ્રકારનું ત્રિશૂળ તમે રાખો, સ્વરક્ષા માટે રાખો. સ્વરક્ષા માટે, સ્વરક્ષણ માટે પ્રતિકાર કરવો એ ગુનો નથી.
અને પ્રતિકાર કરવાની માનસિકતા એટલા માટે મિત્રો બનાવવી પડશે કે સમાજમાં અસામાજિક તત્વો અને કેટલાક હિંસક તત્વો વરુના સ્વરૂપની અંદર સમાજની અંદર વેશ બદલીને ફરી રહ્યા હોય છે.
ભૂમિકા સોરઠિયા નામની છોકરી એ આઈઆઈએફએલમાં કામ કરે. એણે પણ જ્યારે મૃત્યુને વાલું કર્યું ત્યારે એણે છેલ્લે લખ્યું હતું નોટમાં કે મમ્મી પપ્પા, મારી છેલ્લી ઈચ્છા એ છે કે મને છેલ્લી વાર તમે ગળે લગાડી દેજો, આ લાસ્ટ વિશ છે, તમે પૂરી કરજો. એક છોકરી જ્યારે ઇમોશનલ થઈને આ બધું લખી રહી છે ત્યારે તમે ભરોસો નહીં કરો, આ કોઈ લવ સ્ટોરીની વાત નથી. એ છોકરીના માથા પર 28 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હતું. છોકરીના માથે 28 લાખ રૂપિયાનું દેવું એ સમાજ માટે ખરેખર આંચકારૂપ ઘટના છે. માહિતી એ સામે આવી અરવલ્લીમાંથી, જે ટેલિગ્રામ એપ્લિકેશન હોય છે, ખૂબ બધી શેર માર્કેટનું ટ્રેડિંગ શીખવાડે છે, એવું કહે છે કે આટલા રૂપિયા આપો, આટલા તમને આટલામાં આટલા કરી આપીશું, ડબલ કરી આપીશું, એક વર્ષમાં ડબલ, 2 વર્ષમાં ડબલ. અનેક માણસો પોન્જી સ્કીમનો, શેર માર્કેટની સ્કીમો ચલાવતા માણસોનો, જે સેબી સાથે ઓથોરાઇઝ રજિસ્ટર નથી, એ માણસોનો ભોગને શિકાર બને છે. શેર માર્કેટ ગણતરી અને નસીબ એ બંનેના કોમ્બિનેશનની વાત છે, આખી દુનિયાને ખબર છે. જે જે લોકોને ખબર છે, ટ્રેડિંગ માત્ર એ જ માણસો કરી શકે જેણે પોતાના વર્ષો ત્યાં ખૂપાવ્યા હોય અને એ કેલ્ક્યુલેશન માર્કેટના સમજતો હોય. એ માણસો કરે તો વિષય અલગ છે ને એ લોકો પણ સેબી સાથે રજિસ્ટર થયેલા હોવા જોઈએ. કોઈ માણસ ગમે તેટલું હોશિયાર છે, એ એકના ડબલ એક દિવસમાં કરી શકે એટલું હોશિયાર છે એવું આપણે માની લઈએ, પણ છતાંય જો એ સેબી સાથે જોડાયેલું નથી તો તમે જ્યારે ફસાશો ત્યારે સરકાર તમારી સાથે નહીં ઊભેલી હોય. અને એવું જ ભૂમિકાની સાથે થયું. એમણે ખૂબ બધા રૂપિયા ગુમાવ્યા ઇન્વેસ્ટમેન્ટની સામે ખૂબ વધારે પ્રોફિટ મેળવવાની લાલસામાં ટેલિગ્રામ એપ્લિકેશનની આખી દુનિયામાં એ ફસાયા. 2 એફઆઈઆર થઈ છે આમાં પણ, સાયબર ફ્રોડની અને દુષ્પ્રેરણાનો બંને ગુનો છે એ થયો છે. એમણે એક કંપનીનું નામ પણ લખ્યું છે જે રિક્રુટમેન્ટ કંપની, નોકરી આપવાનું કામ કરે છે, અને એ સિવાય દેવાનો પણ ઉલ્લેખ કર્યો છે. કોઈ એક એવી હોનહાર છોકરી કે જે પોતાના માતા પિતાની આશા હતી, એમના જીવનનો સહારો હતી, જે માતા પિતા સાથે એમના સંબંધો કેવા સરસ હશે એ પણ બતાવે છે કે છેલ્લી ઈચ્છા એવું કહે છે કે જ્યારે લાશ ઘરે આવે ત્યારે એકવાર એને છેલ્લે ગળે લગાડી દેજો, આ મારી અંતિમ ઈચ્છા છે. આટલા ઇમોશનલ સંબંધો અચાનક જ ખતમ થઈ જાય છે અને આવું જ્યારે થાય ત્યારે આપણી પાસે કોઈ જવાબો નથી હોતા. એ મા બાપો જીવનમાં ક્યારેય એ કારમાં આઘાતમાંથી બહાર નથી આવી શકતા. એ પ્રયત્ન કરે છે કે બીજા કોઈની દીકરી સાથે આવું ન થાય અને એટલા જ માટે પોલીસે શું કહ્યું આ કિસ્સામાં, કરીએ એના પર નજર.
ગઈકાલે ખાંભા ટાઉનમાં ભૂમિબેન ડૉક્ટર ઓફ હરીશભાઈ રવજીભાઈ સોરઠિયા, એમણે જેમનું આઈઆઈએફએલ જે બેંક છે ત્યાં એમણે સુસાઇડ કરેલું હતું અને એમણે એક સુસાઇડ not છોડેલી હતી, જેમનામાં એવું એમણે મેન્શન કર્યું છે કે એમના ઉપર 27થી 28 લાખ રૂપિયાનું દેવું થઈ ગયેલું હતું અને આ એક shine.com કંપનીમાં થયું છે એમને એમનું જણાવેલું છે. અમે એમનું જે ડિટેલ જે હજી સુધી તપાસી છે એનામાં એવું સામે આવી રહ્યું છે કે આ જે ભૂમિબેન છે એ વિક્ટીમ હતા એક ટાસ્ક બેઝડ ફ્રોડના, જેના ઉપર એમને ટેલિગ્રામ એકાઉન્ટ પર અલગ અલગ ઇનિશિયલી ટાસ્ક આપવામાં આવતા હતા અને ઇનિશિયલી એ જ્યારે નાના નાના ટાસ્ક કમ્પ્લીટ કરતા હતા તો એમને એ રિફંડ મળતું હતું, પણ પછીથી જ્યારે એમણે મોટું ઇન્વેસ્ટમેન્ટ એનામાં ચાલુ કર્યું ત્યાર પછી એમને રિફંડ આવતા બંધ થઈ ગયેલા હતા અને એમને અલગ અલગ એ જે એમના પૈસા છે વિડ્રો કરવા માટે પણ એમને બીજા પૈસા માંગણી કરવામાં આવી રહી હતી. એવી રીતના એમની જોડે અલગ અલગ રીતે ફ્રોડ કરી અને એમની પાસેથી ટોટલ આટલું જે અમાઉન્ટ છે એ લેવડાવવામાં આવી લીધેલું અને પછી જ્યારે અલ્ટિમેટલી જ્યારે પૈસા પાછા નહોતા મળતા ત્યારે એમણે આ આખી પગલું ભર્યું છે અને એમણે આ સુસાઇડ કરેલું છે.
એટલે બેઝિકલી આમનામ એવું કર્યું છે અમને કે અમને એક ટેલિગ્રામ ગ્રુપમાં ઇનિશિયલી જોઈન કરાવ્યું અને અમને એવું કીધું કે તમારે એક ટાસ્ક કમ્પ્લીટ કરવાનો છે અને તમારે 500 રૂપીઝ પે કરવાના અને જો તમે ટાસ્ક કમ્પ્લીટ કરશો તો તમને 700 રૂપીઝ મળશે. તો એમણે ફર્સ્ટ ટાસ્ક કમ્પ્લીટ કર્યો, પછી એમને સેકન્ડ ટાસ્ક આપ્યો કે એનામાં તમારે 5000 રૂપીઝ કમ્પ્લીટ કરવાના તો તમને 7000 રૂપીઝ મળશે. તો એમણે સેકન્ડ ટાસ્ક પણ કમ્પ્લીટ કર્યો અને એમને 7000 રૂપીઝ પણ મળેલા. પછી એમને એવું કીધું કે તમને અમે વીઆઈપી ગ્રુપમાં એડ કરીએ છીએ અને ત્યાં તમારે વધારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, તમને વધારે મળશે. એવી રીતે એમની પાસેથી 50,000, 1 લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા એવાના ઇન્વેસ્ટમેન્ટ કરાવેલા અને આ જે ઇન્વેસ્ટમેન્ટ છે એમને ખાલી એક ફેક રિસિપ્ટ તરીકે એમને એક જે ફેક એકાઉન્ટ જે બનાવેલું હોય એનામાં એમને દેખાય, પણ એકચ્યુઅલીમાં એવું કશું હોતું નથી. અને એવી રીતના એમની પાસેથી જે પોતાના પૈસા છે એ જ વિથડ્રો કરાવવા માટે વધારે ને વધારે પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને એમની પાસેથી આટલા પૈસાનું ફ્રોડ કરેલું છે.
ત્રીજો કિસ્સો ભાવનગરનો છે. કિસ્સો થોડો અલગ છે, પણ સમસ્યા એ જનરેશનલ છે. ખબર નહીં શું કામ આ પેઢીની સાથે આ થઈ રહ્યું છે, કોઈ ચોક્કસ જવાબ નથી. એવું નથી કે એની પહેલાંની પેઢી બહુ જ શુદ્ધ ને પવિત્ર હતી ને એની પહેલાંવાળા તો બધા દિવ્ય આત્માઓ હતા ને આજથી 50 વર્ષ પહેલાં તો સતયુગ હતો, એવું તો છે નહીં. ક્રાઇમ અચાનક જ થઈ રહ્યો છે ને એની પહેલાં બધું જ સરસ ચાલતું હતું, એવું પણ નથી. પણ એની તીવ્રતા અને એની પદ્ધતિ એ બંનેમાં બહુ મોટો ફરક છે. આપણી તે સમસ્યા એ છે કે ક્રાઇમ કયા શહેરમાં થાય છે, કઈ સ્થિતિમાં થાય છે, ક્રાઇમ થઈ રહ્યો છે ત્યારે ગાડી કઈ હતી, એ માણસનું પોલિટિકલ બેકગ્રાઉન્ડ શું છે, મીડિયા કેટલું બોલી રહ્યું છે, એના પર કેસને એનો આધાર નક્કી થતો હોય છે. આ ઘટનાઓ ખૂબ અસર કરી રહી છે. ભાવનગરમાં હર્ષરાજ ગોહિલ નામનો એક છોકરો, 20 વર્ષની એની ઉંમર, એના પિતાનું નામ અનિરુદ્ધસિંહ ગોહિલ. પિતાને કદાચ કલ્પના પણ નહીં હોય કે એમનું નામ આ રીતે એક દિવસ ચર્ચાનો હિસ્સો કે ભાગ બનવાનું છે. અનિરુદ્ધસિંહ ગોહિલ પોલીસ ડિપાર્ટમેન્ટમાં છે, પોલીસની નોકરી કરે છે અને પિતાએ ખાખી પહેરી હોય ત્યારે પુત્રનું વર્તન એમના જીવન પર ને એમની કરિયર પર પણ બહુ મોટી અસર કરે છે. એ 20 વર્ષનો છોકરો ઘરેથી ક્રેટા ગાડી લઈને નીકળ્યો, સાથે બ્રેઝા કાર હતી. બંને કાર રેસિંગ કરી રહી હતી કે કેમ એનું કોઈ કન્ફર્મેશન નથી. પ્રાઇમા ફેસી જેટલા સમાચાર માધ્યમોમાં આવેલી વાત છે કહી રહી છે કે બે કાર વચ્ચે રેસ ચાલી રહી હતી અને એમાં એમણે બે માણસોને અડફેટે લીધા. એમાંથી એક તો ખૂબ યંગ છોકરો હતો, બીજા એક 65 વર્ષના બેન હતા અને બંનેનું મૃત્યુ થઈ ગયું છે. એકનું ઘટના સ્થળે મૃત્યુ થયું, બીજાને હોસ્પિટલ લઈ ગયા ત્યારે એમને મૃત ઘોષિત કરવામાં આવ્યા. આવી સ્થિતિમાં આ છોકરાઓ આવું વર્તન શું કામ કરે છે? કઈ સ્થિતિમાં કાર એટલી સ્પીડમાં લઈ જાય છે? નિયંત્રણ નથી રહી શકતું તો શું કામ એમના હાથમાં ગાડીનું સ્ટેરિંગ આવી જાય છે? એ પગથી જ્યારે એક્સિલેટર દબાવે છે ત્યારે એમના મનના વિચારોની ગતિ એટલી તેજ કેમ નથી થતી? એમને વિચાર કેમ નથી આવતો કે આ ગાડી પર જો એ નિયંત્રણ નહીં રાખી શકે તો? આ કોઈ પ્રશ્નના જવાબો નથી. ભાવનગરની આ ઘટના છે ને એટલા જ માટે આ બહુ ચર્ચામાં નથી આવી. જો અમદાવાદની ઘટના હોત ને તથ્ય પટેલ કે પછી વડોદરામાં રક્ષિત ચોરસિયા જેવી ઘટનાઓ હોત ને એના વીડિયો હોત ને એ લોકોનું એવું કશું વર્તન હોત તો આ ઘટના વધારે ચર્ચામાં આવી હોત. કયા શહેરમાં ઘટના બને છે, તમારી ગાડી કઈ હતી, તમારા માતા પિતાનું બેકગ્રાઉન્ડ શું છે, મીડિયા એના પર કેટલું બોલી રહ્યું છે, એના આધાર પર ફરિયાદો નક્કી થાય છે. એટલે તમે તથ્ય પટેલની એફઆઈઆર જોજો અને તમે આ ભાવનગરની હર્ષરાજ ગોહિલની એફઆઈઆર જોજો, બહુ જ ફરક હોય છે એમાં. અને એ ઘટનાઓમાં જ્યાં સુધી ઘટનાને પોલીસ જો ઘટનાની જેમ નહીં લે, કયા શહેરમાં થયું ને શું થયું એ વાતને એ રીતે નહીં જુએ, કેમ કે બીએનએસની, ભારતીય ન્યાય સંહિતાની કલમ નથી બદલાઈ જતી વ્યક્તિ કયા શહેરમાં છે એનાથી, પણ અમદાવાદમાં હોય તો આખું મીડિયા અમદાવાદ બેઝડ હોવાથી સૌથી વધારે ચર્ચા થાય છે. તથ્ય પટેલ પર વધારે બોલાય છે અને હર્ષરાજ પર બોલાતું નથી, અને એટલા જ માટે જ્યારે બોલાતું નથી ત્યારે પોલીસની કાર્યવાહી પર પણ શંકાથી એને જોવામાં આવે છે. અપેક્ષા રાખીએ કે પોલીસે શંકાથી પર ઉઠીને એવું કામ કરે જે જરૂરી છે. એ રક્ષિત ચોરસિયા કે તથ્ય પટેલ સામે એક્સ્ટ્રા કલમ એટલે ન નાખે કેમ કે મીડિયા ટ્રાયલ થઈ રહ્યું છે, અને હર્ષરાજને એટલા માટે હળવી કલમો ન નાખે કેમ કે હર્ષરાજ ભાવનગરમાં છે અને એની બહુ ચર્ચા નથી થઈ. પોલીસની પ્રતિક્રિયા સાંભળીએ.
નીલમબાગ પોલીસ સ્ટેશનના જે કાળિયાબીડ વિસ્તાર છે તેમાં જે ભગવતી સર્કલથી શક્તિમાના મંદિર તરફ જવાના રોડ ઉપર એક અકસ્માતની ઘટના બનેલી છે, જેમાં ક્રેટા GJ 14 APના જે ચાલક જે છે તેણે ખૂબ જ બેફકરાઈથી ચલાવી અને રોડ ઉપર ચલાવી અને જે છે ત્રણથી વધારે વ્યક્તિઓને ઈજા કરેલી છે, જેમાં એક જે છે ભાર્ગવભાઈ ભટ્ટી, તેનું અકસ્માતે મોત થયેલું છે. બાદમાં જે ચંપાબેન જે છે તેનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલું છે અને બે જે છે ઇન્જર્ડ થયેલા છે. પોલીસ દ્વારા જે આ કામના જે આરોપી જે છે તેને પોલીસ સ્ટેશન લાવેલા છે અને પોલીસ દ્વારા આ કામે ફરિયાદ લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, આ ઘટનામાં કોઈ બે કાર ચાલક વચ્ચે રેસ લાગી હતી કે તે માત્ર અફવા છે?
આ બાબતે જે છે તે વિસ્તારના જે શક્તિમાનું મંદિર અને ભગવતી સર્કલ જે છે તેના સીસીટીવી જોવાની હાલમાં કામગીરી ચાલુ છે. પણ પ્રાથમિક સ્ટેજે ત્યાંના જે સાહેદો તેની વ્યક્તિગત પૂછપરછ કરતા આ કામનો જે ડ્રાઈવર જે છે તેણે બેફિકરાઈથી ચલાવી અને આ એક્સિડન્ટ થયેલાની હકીકત હાલમાં ધ્યાન પર આવેલી છે. આ કામે નીલમબાગ પીઆઈ શ્રી ફરિયાદીને બોલાવી અને ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે.
સર, એક એવી
એ વાત સાચી છે. આ કામે જે આ કામના જે ડ્રાઈવર જે છે હંસરાજ, તેણે જે છે તેના પિતાશ્રીને ફોન કરેલો, બાદમાં કંટ્રોલ રૂમમાં અને પોલીસ સ્ટેશને આ બનાવની ગંભીરતા જે છે તેની જાણ કરેલી. તેના જ હિસાબે આ કામના ભોગ બનનારને વહેલી તકે હોસ્પિટલ પહોંચાડી શક્યા અને જે છે આ કામનો જે આરોપી જે છે કહેવાતા તે બી પોલીસ સ્ટેશન હાજર થયેલા છે. એનું નામ છે હર્ષરાજભાઈ છે અને એ તેના પિતાશ્રી જે છે તે પોલીસ ફોર્સમાં નોકરી કરે છે.
બાળક પાસે લાયસન્સ હતું કે કેમ?
હા, હર્ષરાજભાઈ પાસે જે છે લાયસન્સ.
અને છેલ્લે વાત ગુજરાતની રાજનીતિની. કોંગ્રેસમાં તો ડખા ખબર જ હતી શરૂ થઈ જવાના છે. વિક્રમ માડમે સ્ટેટમેન્ટ આપ્યું કે એ ચૂંટણી નથી લડવાના. ઉત્તર ગુજરાતમાં પણ કોઈ સમસ્યાઓ આવે એવી સંભાવનાઓ છે. ખૂબ બધા ફોન આવી રહ્યા હતા કોંગ્રેસના અલગ અલગ કાર્યકર્તાઓના. એમાંથી ઉત્તર ગુજરાતમાંથી આવેલા એક ફોને કહ્યું કે અમે તો બધા એકસાથે રિઝાઇન આપવાના મૂડમાં છીએ. મૂડમાં હોવું અને એ કરવું બહુ અલગ વિષય છે, પણ બહુ રસપ્રદ વળાંક પર આવીને કોંગ્રેસ ઊભી છે. એવા સમયમાં જો ઉત્તર ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટી એન્ટ્રી લે છે તો કોંગ્રેસ માટે આ બહુ મોટો ખતરો સાબિત થવાનું છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ પત્રકાર પરિષદ કરી અને પત્રકાર પરિષદમાં એમણે એ જાહેરાત કરી કે અરવિંદ કેજરીવાલ આવવા જઈ રહ્યા છે સાબર ડેરીની મેટરમાં. સાબર ડેરીની મેટર આમ તો ભાવ વધારો આપી દીધો, પણ એના પછી એ સંપૂર્ણ સોલ્વ નથી થઈ. તસવીરો સરસ એ સામે આવી કે મોડાસામાં પશુપાલકો હતા, એમણે નક્કી કર્યું કે ભાઈ અમે રસ્તા પર દૂધ નહીં ઢોળીએ, અમે ફ્રીમાં આપી દઈશું. અમારે વિરોધ દર્શાવવો છે, અમે ડેરીમાં દૂધ નથી ભરવા માંગતા, અમે જે ખર્ચો અમારા માથે ગાય ભેંસનો આવે છે લઈ લઈશું, પણ આ દૂધ અમે રસ્તા પર નહીં ઢોળીએ, સામાન્ય માણસોને આપીશું. આ પરિવર્તન જે વિરોધમાં દેખાયું એ બહુ સુંદર છે. અને તમે ટકાઉ વિરોધ સતત કરો ત્યારે એની અસર બહુ દેખાતી હોય છે. બાકી આમ વિરોધ એકદમ આમ થાય અને પછી પાછો શાંત થઈ જાય, થાય કેટલા દિવસો સુધી તમે ટકી રહો? તમે ભલે ધીરે ધીરે પણ એક સ્થિરતા સાથે એ વિરોધ કરતા રહો તો એની અસર થતી હોય છે અને એટલા જ માટે મોડાસામાં એ સ્થિરતા પણ જોવા મળી. અરવિંદ કેજરીવાલ જો ગુજરાત આવે છે, એ પીડિતની મુલાકાત લે છે જેમનું મૃત્યુ થયું છે આ સંઘર્ષમાં, અને એના પછી ત્યાં જો આ રાજનીતિ શરૂ થાય છે તો મુદ્દો બહુ સરળતાથી શાંત થશે એવું લાગી નથી રહ્યું. ભારતીય જનતા પાર્ટી કેટલી એક્ટિવ થઈને આ ભૂમિકા પોતાની નિભાવે છે અને કેટલું શાંત કરવાનો પ્રયત્ન કરે છે એના પર પણ બહુ જ બધો આધાર અને મદાર રહેલો છે. સાંભળીએ ઈસુદાન ગઢવીને.
23 તારીખે અરવિંદ કેજરીવાલજી માનનીય આવી રહ્યા છે અને તમામ હું આ 20 તારીખે આયોજન કરવાનું હતું, પણ માનનીય અરવિંદ કેજરીવાલજીને અમે જ્યારે વિનંતી કરી તો એમણે ગુજરાતના ખેડૂતોને, પશુપાલકો માટે અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે અને એટલા માટે 23 તારીખે મોડાસામાં માનનીય અરવિંદ કેજરીવાલજીની ઉપસ્થિતિમાં અમે પશુપાલક અને ખેડૂતોની મહાપંચાયતનું આયોજન કરી રહ્યા છીએ. હું તમામ ઉત્તર ગુજરાત અને સમગ્ર ગુજરાતના ખેડૂતો અને પશુપાલકોને વિનંતી કરું છું કે મોડાસામાં એ સભામાં આપ ઉપસ્થિત રહો. માનનીય
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.